Surat police દ્વારા નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે ઉધના રેલવે સ્ટેશન નજીકથી એમડી ડ્રગ્સ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓ પાસેથી પંચાવન ગ્રામ એમડી ડ્રગ્સ કિંમત રૂપિયા પાંચ લાખ ચોપન હજાર પાંચસોનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસે આરોપી એઝાઝ અબ્દુલ્લવલ્લી મંસૂરી અને શિવકુમાર રામ ખિલાવન ગુપ્તા નામના બે આરોપીની ધરપકડ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે વોચ ગોઠવી હતી, જેમાં ઉધના રેલવે સ્ટેશન ગેટ સામે આવેલા ઝીરો નંબર રોડ પરથી બંને ઈસમોને ઝડપી લીધા હતા. બંને આરોપી પાસેથી ગેરકાયદેસર માદક પદાર્થ એમડી ડ્રગ્સ કુલ વજન પંચાવન પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ વેચાણ માટે હેરાફેરી કરતા ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બંને આરોપીઓ પાસેથી બે મોબાઈલ તથા રોકડા મળીને પાંચ પોઈન્ટ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
No Drug in Surat City અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત પોલીસ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની એક મુહિમ છેડવામાં આવી છે, જે continue day by day Surat police દ્વારા એને ફોલો કરવામાં આવે છે અને ડ્રગ માફિયાઓ વિરુદ્ધ, એમના વિરુદ્ધ ગોતી ગોતીને કેસ કરવામાં આવે છે. આ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી, પીએસઆઈ વિશાલ ધનગડ અને હેડ કોન્સ્ટેબલ હરીસિંહને એક બાતમી મળી હતી કે સુરત જહાંગીરપુરાના રહેવાસી એઝાજ મંસૂરી અને શિવકુમાર ગુપ્તા, કે જે વરાછા રહે છે, આ બંને મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને આવે છે અને સુરત શહેરમાં વેચવા માટે લાવે છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉધના રેલવે સ્ટેશનની બહાર એક વોચ ગોઠવવામાં આવી હતી. રેડનું આયોજન કરવામાં હતું. પંચો સાથે વોચમાં હતા. દરમિયાનમાં બંને બાતમીવાળા ઇસમો આવતા એમની પાસેથી પચાસ ચોપન ગ્રામ પંચાવન ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું, જેની અંદાજે કિંમત સાડા પાંચ લાખ રૂપિયા જાય છે. આ બંને ધરપકડ કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ એમડી ડ્રગ્સ એમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે મુંબઈથી લાવેલાનું જણાવ્યું અને સુરતમાં એ લોકો વેચવા માટે લાવતા હતા. એમની અલગ આની પહેલાં પણ, અગાઉ પણ એ લોકો લાવીને વેચી ચૂક્યા છે અને કોને કોને આપ્યું હતું, કેટલા સમયથી આ ધંધો કરે છે વગેરે બાબતો ઉપર તપાસ ચાલુ છે.